કે તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ ઓલા ત્રણ ચાર જણા બે જાય ક્યારનો એ પોપટી કલર વાળો.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, માયાભાઈ આહિરને તો તમે બધા ઓળખતા જ હશો. ગુજરાતના સૌથી મોટા હાસ્ય કલાકાર તરીકે માયાભાઈ આહિરનું નામ આવે છે. મિત્રો, આપણે માયાભાઈ આહિરને તો લોકોને હસાવતા તો જોયા જ છે, પરંતુ મિત્રો આજે પહેલીવાર માયાભાઈ આહિર ચાલુ ડાયરામાં સ્ટેજ ઉપર બેઠેલા લોકો ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા અને ગુસ્સામાં તેમણે લોકોને આવું કહી દીધું હતું. તો મિત્રો, આગળ વિડીયોમાં તમે જોશો કે માયાભાઈ આહિરે ગુસ્સે થઈને શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠો તમે તાળી પાડો માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા. અહીંયા આવો છો શું કામ? મહેરબાની કરીને પગે લાગીને કહી ભાઈ, માં સ્વરૂપથી ના આવો, માકડા વેલા કરવા એને મહેરબાની કરીને કોઈ નહીં આવવાનું. અહીંયા માનો ભાવ ગવાય, તાળી પાડો બેઠા બેઠા, માનો જે જે કરો. ઓલા ઓલા ત્રણ ચાર જણા બે જાય ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે, શું કામ આવો છો?
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે માયાભાઈ આહિરે સામે બેઠેલા લોકોને શું કીધું હતું. તો મિત્રો, માયાભાઈ સામાન્ય રીતે લોકોને આપણે હસાવતા જોયા છે, પરંતુ આજે પહેલીવાર માયાભાઈ આહિર ચાલુ ડાયરામાં ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. અને મિત્રો, આ ડાયરો છે તે ભગુડા મોગલધામનો હતો, જ્યાં ચાલુ ડાયરામાં માયાભાઈ આહિર ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.